નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રામ મંદિર પર હુમલો થશે, મુંબઈ પોલીસને મળી માહિતી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિર પર હુમલા થવાની માહિતી મુંબઈ કંટ્રોલ રૂમને મળી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આરપીએફના કર્મચારી સોમ પાંડે મુંબઈ કંટ્રોલ રૂમને ફોન કરીને આ માહિતી આપી છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે કહ્યું કે મારા એક મિત્રને ખબર પડી હતી કે આગ્રાના આદતપુરનો રહેવાસી સોહેલ કુર્સી નામના વ્યક્તિ રામ મંદિર પર હુમલો કરવાનો છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ પછી પોલીસ સતર્ક થઈ ગઈ છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ વાત કરીએ તો પોલીસ આ મામલાની સઘન તપાસ કરી ગઈ છે. ત્યારે મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.